રોટરી સેવાદળ ગઢનો શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાયો. વર્ષ 2024-25ના નવીન પ્રમુખ તરીકે નાનજીભાઈ કણેર અને મંત્રી તરીકે અશોકભાઈ પટેલની વરણી કરાઈ. પાલનપુર તાલુકાના ગઢ ખાતે આવેલી રોટરી સેવાદળ ગઢ છેલ્લા 27 વર્ષોથી ગઢ પંથકમાં સેવાની સુવાસ ફેલાવી રહી છે, જ્યાં રવિવારે પેથાણી સંકુલ ખાતે આવેલ હોલમાં નવીન પ્રમુખ, મંત્રી અને સભ્યોના શપથ ગ્રહણ કાર્યક્રમ પ્રસંગે મુખ્ય મહેમાન ડોક્ટર ધુડાભાઈ આર બ્રાહ્મણ, પ્રાચાર્ય, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, પાલનપુર, ડોક્ટર સંજયભાઈ ચૌધરી, ખુશાલભાઈ ગામી, ઇન્સ્ટોલેશન ઓફિસર અપૂર્વભાઈ મહેતા તે સહિત આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાઈ ગયો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ ફોરવે ટેસ્ટનું વાંચન કીર્તિભાઈ કાપડી દ્વારા કરવામાં આવ્યું હતું. મહેમાનોનું શાબ્દિક સ્વાગત ગત વર્ષના પ્રમુખ સુનિલભાઈ સાળવી દ્વારા કરવામાં આવ્યું હતું. બાદમાં મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગત વર્ષના પ્રોજેક્ટોનું વાંચન ગત વર્ષના મંત્રી વિપુલભાઈ પટેલે રજૂ કર્યો હતો. ગત વર્ષના પ્રમુખ સુનિલભાઈ સાળવીએ વર્ષ દરમિયાન મદદરૂપ થયેલ દાતાઓનું સન્માન અને બેસ્ટ રોટરી સભ્યોનું એવોર્ડ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ગઢમાં મૂંગા પશુ અને કૂતરાઓની સતત ચિંતા કરતા સેવાભાવી જયેશભાઈ શ્રીમાળીનું મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ઇન્સ્ટોલેશન ઓફિસર અપૂર્વભાઈ મહેતાએ નવીન પ્રમુખ નાનજીભાઈ કણેર અને મંત્રી અશોકભાઈ પટેલને શપથ લેવડાવ્યા હતા. તે બાદ ગત વર્ષના પ્રમુખ સુનિલભાઈ સાળવી અને મંત્રી વિપુલભાઈ પટેલે નવીન પ્રમુખ મંત્રીને રોટરી પિન પહેરાવી તેમજ ચાર્જ સુપ્રત કરવામાં આવ્યો હતો. નવીન પ્રમુખ નાનજીભાઈ કણેરે આગામી વર્ષ દરમિયાન ગઢમાં દાતાઓના સહયોગથી સર્વજ્ઞાતિક સમૂહ લગ્ન કરવાની જાહેરાત કરી હતી. તો પાલનપુરના ડોક્ટર સંજયભાઈ ચૌધરી આજના હાડમારી અને બેઠાડા જીવનમાં પેટ અને લીવરને લગતા રોગોની કાળજી અંગે વિસ્તૃત સમજણ આપી હતી અને હાલમાં મૂળ ગઢના ગાંધીનગર ખાતે ડીવાયએસપી તરીકે ફરજ બજાવતા રમેશભાઈ દેસાઈએ રોટરી સેવાદળની કામગીરીને બિરદાવી હતી. તો મુખ્ય મહેમાન ડોક્ટર ધુડાભાઈ બ્રાહ્મણે નવીન પ્રમુખ મંત્રી શિક્ષણ સાથે સંકળાયેલ હોય નવા શિક્ષણને લગતા પ્રોજેક્ટ કરીને શિક્ષણ ઉપર ફોકસ કરવાની વાત કરી હતી. બાદમાં મુખ્ય મહેમાનોને રોટરી દ્વારા મોમેન્ટો અર્પણ કરવામાં આવી હતી. આભાર વિધિ નવીન મંત્રી અશોકભાઈ પટેલે કરી હતી. તે બાદમાં રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ પ્રસંગે આ કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરમેન દેવજીભાઈ કરણેર ઉપસ્થિત રહ્યા હતા અને 500 લોકોને ફળાઉ રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન રોટેરિયન રજનીભાઈ જોશી તેમજ ભીખાભાઈ વોર્ડ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે ગઢ મુકામે ગઢ આરસીસી ઇન્સ્ટોલેશન સેરેમનીમાં મેં હાજરી આપી અને આ વિશે મારા મેડિકલ ક્ષેત્ર વિશે ખાસ આહાર વિહાર અને અત્યારે બહુ ઝડપી વધી રહેલા લીવર રોગ, એટલે કે લીવર ઉપર ચરબીની જમાવટ, જેના લીધે અન્ય રોગો જેવો કે કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસની બીમારીઓ જે વધવા પામી છે, એ આ ફક્ત ને ફક્ત લીવર પર ચરબીની જમાવટ જે ખાસ બેઠાડું જીવન અને તમારું ખોરાકની જે પદ્ધતિ છે એના લીધે થાય છે, એ વિશે મેં બધા જાહેર જનતાને જણાવ્યું અને હું અહીંયા હાજર રહીને હર્ષની લાગણી અનુભવું છું. ધન્યવાદ.
આજે ગઢ મુકામે જે રોટરી ક્લબનો ઇન્સ્ટોલેશન કાર્યક્રમ યોજાયો, એમાં નવા પ્રમુખ તરીકે અને નવા મંત્રી તરીકેની વરણી કરવામાં આવેલી અને જૂના પ્રમુખ અને જૂના મંત્રીએ ગયા વર્ષે જે રોટરી ક્લબ ગઢ દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી એ તમામ પ્રવૃત્તિઓનું વિવરણ કરવામાં આવ્યું. જે જે દાતાઓએ સમગ્ર વર્ષ દરમિયાન દાનની સરવાણી વહાવી એ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું, એમને આ તકે યાદ કરવામાં આવ્યા અને સમગ્ર સમાજમાં રોટરી ક્લબ દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે એનું વિવરણ કરવામાં આવ્યું.
રોટરી સેવાદળ ગઢ વર્ષ 2024-25ના પદગ્રહણ સમારોહમાં નો આજે કરવામાં આવ્યો ત્યારે ચાલુ વર્ષના પ્રમુખ તરીકેની જવાબદારી એટલે કે નાનજીભાઈ પ્રેમજીભાઈ કણેરને આપવામાં આવી છે અને મંત્રી તરીકે અશોકભાઈ પટેલને મંત્રી તરીકેની જવાબદારી આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અમારા ધુળાભાઈ બ્રાહ્મણ સાહેબ, આચાર્ય સાહેબ, અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર સંજયભાઈ સાહેબ, બીજા અમારા અતિથિ વિશેષ શ્રી તરીકે શંકરબા, આમંત્રિત મહેમાનો અને ગામ લોકો ખૂબ સંખ્યામાં હાજરી આપી અને અમારા કાર્યક્રમને ખૂબ શોભાયમાન કર્યો છે. તો એ બદલ હું અત્રે સર્વનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નવીન પ્રમુખ તરીકે જે અમારા રૂટિન જે પ્રોજેક્ટ ચાલે છે એ સિવાય આ વર્ષે અમે નવીન પ્રોજેક્ટ, જેમાં પર્યાવરણ, સ્વાસ્થ્ય અને શિક્ષણને લગતા પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છીએ. એક અમારો આ વખતનો જે મેગા પ્રોજેક્ટ કહેવાય, સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન, એ આ વર્ષે અમે કરવાના છીએ. એ સિવાય અમારા રોટરીના રોટેરિયન એવા ચેતનભાઈ સોની અને એક ભાઈ, શું નામ છે, સચિનભાઈ દ્વારા ધોરણ 1થી 12માં ભણતી જે નિરાધાર બાળાઓ છે એમને દત્તક લેવાનો પ્રોજેક્ટ પણ આ વર્ષે અમે કરવા જઈ રહ્યા છીએ.